ભરૂચ જિલ્લાની અંકલેશ્વર જીઆઈડીસી તેમજ અન્ય જીઆઈડીસીના એસ્ટેટોમાં બે નંબરી કેમિકલ, બે નંબરી કોલસો, બે નંબરી સળિયાની ચોરીના બનાવો છાસવારે નોંધાઈ રહ્યા છે. ત્યારે જે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ યોગી એસ્ટેટમાંથી બિન અધિકૃત અતિ જ્વલનશીલ એટલે કે જ્વલંતશીલ કેમિકલ્સનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ આજે બાતમીના આધારે રેડ કરી હતી, જેમાં યોગી એસ્ટેટમાં આવેલ ખુશ્બુ ડાયકેમ નામની ગોડાઉનમાં જ્વલનશીલ કેમિકલ્સનો બિન અધિકૃત ભરેલો જથ્થો મળી આવ્યો હતો. યોગી એસ્ટેટના ખુશ્બુ ડાયકેમના ગોડાઉનમાં તપાસ કરતા તેમાં ભયજનક અને અસુરક્ષિત રીતે રાખવામાં આવેલા ડ્રમો મળી આવ્યા હતા. એક ટેન્કરમાંથી પાઇપ વડે એસિટોન નામનું કેમિકલ ભરી ગોડાઉનમાં સ્ટોર કરવામાં આવી રહ્યું હતું, જેને લઈને ભરૂચ એલસીબી પોલીસે રેડ કરી હતી. પોલીસે તપાસ કરતા ત્યાં કોઈ પણ જાતનું અગ્નિશામક સાધન એટલે કે આગ ઓલવવા માટેના કોઈ સાધનો ના હતા કે ના કોઈ તકેદારીના સાધનો હતા અને બસો ને અઠ્ઠાણું નંગ બેરલ ભરેલા મળી આવ્યા હતા. એક ટેન્કર પણ મળી આવ્યું હતું. પોલીસે ચોપન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે બેરલો ભરતા કંપનીના એક વ્યક્તિ કે જે ભડકોદરાની આદિત્યનગરમાં રહેતો અક્ષય નટવર પરમાર અને મહેન્દ્ર વસાવાને ઝડપી લીધા હતા. આ મામલે કંપનીના સંચાલક અક્ષય પરમારને બેરલોમાં કેમિકલ ભરતા પૂછપરછ કરતા તેમાં toluene, I P A, acetone, ethyl acetate અને ફોર્મેલ્ડિહાઇડ નામના કેમિકલ હોવાનું તેણે જણાવ્યું હતું. તેમની પાસે કોઈપણ પ્રકારનું લાયસન્સ ન હોવાનું પણ તેમણે કહ્યું હતું. ત્યારે આ મામલે એફએસએલની મદદ લેવામાં આવી હતી અને આ કેમિકલ અત્યંત જ્વલનશીલ હોવાનું બહાર આવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મુંબઈ ખાતે રહેતા અશોક મણિલાલ અને ઉર્મિલા અશોક નામના કંપનીના માલિક હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો પોલીસે બસો અઠ્ઠાણું નંગ બેરલો, ટેન્કર મળી કુલ તેત્રીસ લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ તેમજ ટેન્કર મળી કુલ ચોપન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી તેઓ સામે અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરિયાદ દાખલ કરાવી છે.
तो याद रखिए हमारा नाम Himalaya enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.